જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે હોયથી ફુગ્ગા ફોડો અને ઇનામ જીતો. તો આજની ચેલેન્જ થોડી અલગ છે, બરાબર? કે બધાને આ રીતે હું ઊંધું ફરીને બેહવાનું અને હોયથી હોય નાખવાનું, ફુગ્ગો ફોડવાનો, બરાબર? તો એક ફુગ્ગો ફૂટશે તો સો રૂપિયા અને દરેક માણસને પાંચ પાંચ ટ્રાય મળશે, કારણ કે તમે હોયથી હોય નાખ્યું અને પહેલા ફુગ્ગે હોય હોય, બરાબર? એક ફૂટ્યો, બે ફૂટ્યો, એક ટાઈમમાં તમારે ત્રણ ફૂટશે ફુગ્ગા તો ત્રણસો રૂપિયા.
બરોબર.
સમજી ગયા?
ફુગ્ગે સો રૂપિયા.
હા.
બરોબર.
નામ લખી છે બધાને?
આવ લખાઈ છે કમ્પ્લીટ.
કોણ છે પહેલા?
ચલો ભરતજી.
એ હે.
પાછળ કોઈ ના રહેતા.
પાછળ કોઈ રહેતા નહીં, બધા આ આગળ આવતા રહ્યો એમ શરતમાં.
આટલા જ રાખવાની. આ જેટલા રાખી તે રાખો, પણ હું નિશાન મારી દઉં.
પોટ ટ્રાય નાખ્યા
આ એક વસ્તુની જોણ થઈ જાય.
હા?
હાલ એક વસ્તુની
ચાલ.
બસ.
એટલે ખુરશી પાટો દઈ દેજે ઝલુભાઈ કંથી.
આટલા જ દોડ્યું હોય પાયા આગા પાછા ના થવાનું.
હા. બસ. એ સિસ્ટમ અપનાવી લે.
ચલો ભાઈ, રેડી.
અરે વાહ, પેલા ટ્રાય ફોડી.
સો રૂપિયા.
દેખાય છે કે શું? એટલે ભાઈ કેમેરો છે હોમે દેખાય, આ તો મોબાઈલ.
હા, રહી ગયો, રહી ગયું, રહી ગયું.
વિપુલ થોડો આમ લે, એટલે શૂટિંગમાં.
રહી ગયું.
એક તો ભરતસિંહ નસીબદાર છે, એક ટ્રાય તો આવે જ છે એને.
હજી બે ટ્રાય પડી, બળવા પડ્યા છે બાકી.
બે તો ફોડી નાખ્યા. હા, ત્રણ ફોડી નાખ્યા યાર.
ત્રણસો રૂપિયા. જોરદાર જીતી. હમણાંથી નસીબ હારા હે તમારા.
હા, ભરતસિંહ નસીબદાર છે, કારણ કે દરેક ચેલેન્જ ની અંદર જીતી જ છે રહ્યા.
હમણાંથી નસીબ હારા હે.
જીતવું જરૂરી છે.
એ લોકો એક કે
સરવણ.
બળુબા, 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 શરત કોઈ નહીં, અંદાજે નાશ હશે ખાલી. ભરતજીએ ફૂમતાડજીનો ભાગ કર્યો છે.
એવું છે?
દોઢસો જી.
દોઢસો રૂપિયા દેખ.
ભાગ કર્યો.
એના પૈસા ગણતો તો પત્તા.
વાહ, ફૂમતાડજી બીજો નંબર આવી જાઓ, હેડો. હવે હાલ બેહો ખાલી, પેલા ફુગ્ગા તૈયાર કરે ને એટલે.
ફુગ્ગા ફુલાવાનું ચાલુ રાખજો.
કિશન ભાઈ, મોટી થેલી પડી એક લાખ.
રેડી?
એ, ઉભા રહો, ઉભા રહો.
નહીં નાખતો, નહીં નાખતો.
પંપ લાવી દેવો, પંપ લાવી.
ચલો નાખો.
થઈ ગયું રેડી?
હવે રેડી. વાહ,
જોરદાર જોરદાર. ફૂટી ગયો.
સરસ.
ફુગ્ગો ફૂટી ગયો. હવે
અવાજ આવશે ફૂટશે એટલે.
અવાજ વગરનો હતો.
દેખાય?
સારું દેખાય, સારું દેખાય. પેલા હું નહીં દેખાય.
ફુગ્ગો ફૂટે પણ અવાજ નહીં આવતો.
માણસો કોઈ નહીં લે.
આ પહેલા
પણ અવાજ નહીં કરે.
માટીનો ફુગ્ગો.
માટીનો ફુગ્ગો.
વાહ,
એ કોના ભાઈ કોના, કોઈ કહેવાનું નહીં યાર. પાર્ટનર
લગી લગી
પાર્ટનર ને કહેવાનું નહીં ભાઈ.
અવાજ નહીં આવતો ફુગ્ગાનો, નહીં અવાજ નહીં આવતો.
બધા પડ્યા
રહી જાય.
ભૂપતજી, આ ડાયરેક્ટ કોમેડી વિજય ભમાયા વગર નહીં રહું. આ ભમાવાની જરૂર છે.
એ ફુલાવ તૈયારી રાખજો, ભૂપત આવ્યો.
એ, પોચ ફુગ્ગા તૈયાર રાખજો.
પોચ પોચ ફુગ્ગા તૈયાર રાખજો.
પોચ ફુગ્ગા તૈયાર રાખજો. હા, પોચ જેલા છે.
રેડી રેડી, તૈયાર તૈયાર.
વાહ,
આયા માટીનો હતો.
સ્પીડમાં સ્પીડમાં.
અવાજ નહીં આવ્યો.
બે ટ્રાય.
ફુગ્ગા ઉપર થઈને પાછું આવ્યું. પાછા પાંચ ફૂટ છે.
તું જેવડી જ કહેતો હતો.
ખરેખર લગી લગી રહી ગયું.
એ કેવો પડ્યા ખબર? ફુગ્ગા અડી અડી પડ્યા બધાય.
બાબુ કાકા,
ફુગ્ગા અડ્યા પણ નહીં આયા.
નસીબ નહીં, નસીબ નહીં.
બહુ મોટા ને માપે.
એ કિશન માપે આવડા આવડા.
ના ના, હવે બધા ભર્યા છે ને એવડા વિપુલ.
અવાજ આવે રાજા મોઢે
મોઢેથી ખોલાવો.
અરે સાઈઝ જ ભરવાની હો. બસ બસ બસ.
Ready ready.
હવા કાઢીને એટલો જ ગોઠવાડવાની.
ચલો.
રેડી રેડી, મજા આવે હો ભાઈ.
રહી ગયું.
બે થોડું જ રહી
હા, જોરથી નાખે.
ચાર.
એ
એરા પોચે પોચ બાજી જતા રહ્યા, કોરા થઈ.
પેલો છે મહેન્દ્ર શીખવાડે છે.
તાકાત તો તારા હોય ને હોય પડતા તો.
બલ્લુ બલ્લુ.
બલ્લુભાઈ.
જીત્યો.
બળુબા આયા, બળુબા. બારે જાઓ બળુબા.
જીત્યો.
લાગી ગયું.
ત્રણ ટ્રાય લેવા, ત્રણ ટ્રાય પૂરી. પૂરી કીધું, લપસી ગયો છું. તોય બોલ, ફોડી જાવ. રેડી.
બળુબા હમણાં કાપતા રહીજો.
ભરત શીખે શીખની સિસ્ટમ કરતો હતો.
અરે વાહ,
એક ટ્રાય તો આવી ગયો.
અરે વાહ, પોચે પોચ આવશે.
અરે વાહ,
ભાઈ ભાઈ,
નિશાન જોઈ લે.
કુછ તો ટેલેન્ટ હે. અરે વાહ.
અલ્યા તારી.
કિશન
અંધારામાંથી.
આહા.
એક થયો.
કિશન રાજી થાય.
આહા, રહી ગયું.
ત્રણ ટ્રાય કીધા ને, ત્રણ ટ્રાય.
જોરદાર ફોડ્યા, ભાઈ, જોરદાર.
ભૂખા લાગ્યો.
સરસ સરસ.
ત્રણ ટ્રાય લીધા. એ હરીબા આઈ જાઓ.
હરીભાઈ જો. અરે, ત્રણે ત્રણ લાવી દેજે, ફટાફટ લગાવી દે. કિશનભાઈ લાવી દે.
કિશન અમાર પાર્ટનર છે.
જે ફુગ્ગા હતા ફૂટી જાય એ બધા લગાવી દિલીપ.
ચલુભાઈ, ફુગ્ગા અલગ આયા.
હા.
વાંધો નહીં, વાંધો નહીં.
જાડા કે પાતળા તો નહીં ખાલી?
ના, એવું ના હોય. હોય આડ્યા છે તો ફૂટી જ જાય ગમે એવું ફૂટી જાય.
પૈસા જ લખો ડાયરેક્ટ. હા, ચાલો. ના, કમ્પ્લીટ જ છે બધા. કમ્પ્લીટ હાટ નહીં હોય, કમ્પ્લીટ નિશાના પર આવી જોઈએ.
હરીફા આયા છે બરોબર.
ચલો ભાઈ, રેડી.
હવે પોતે પોત ફોડી નાખ. એક માટી
અરે વાહ.
અવાજ આવશે એટલે ખબર પડવાની જ છે, કોઈ ચિંતા જેવું નહીં. બે બે તો ફોડ્યા. ત્રણ.
નિશાન તો પાકા છે.
હરીફા થોડું જ રહી ગયું આ તો.
અરે વાહ.
ના, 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 જલ્દી. હા, એ રીતના છે.
ના ના, જે સિસ્ટમ છે ના જબ્બર જેમ.
બધે એક જ જગ્યાએ ભેળા કર્યા.
હોય હોત ને તો બધા ફૂટી જોત.
એક જ જગ્યાએ ભેળા કર્યા.
એ જલુભા, આઈ જાડો.
આખો પરિવાર એક જગ્યાએ.
લે ભાઈ, બોલાવી દેજે ભાવ બીજા માણસ. હા.
હું આવું ને એટલે પ્રાર્થના જ કરતા હોય યાર.
એક કે નહીં, એક કે.
બાસ્કુજી આયા છે, બાસ્કુજી.
એ જો.
એક કે નહીં છે.
ચલો ભાઈ, એક માટીનો હતો જરા. માટીનો હતો.
બે ટ્રાય.
માટીનો હતો.
એટલે એકાદ ફૂટ.
અવાજ છે ને એટલે જલુભા નહીં આવે.
આવું ના, આવું ના.
ભૂપતજીના ફૂલાયેલા ફુગ્ગા આવે છે.
અરે વાહ.
અરે વાહ, થોડું થોડું જ રહી ગયો જલુભા. અરે રે રે રે, બતાવજે બતાવજે, કેમેરો લાવી દેજે. જો જલુભાના ટ્રાય.
થોડું રહી ગયું, થોડું થોડું થોડું.
એટલા નસીબ કોમ નહીં આવે.
પણ આટલું તો બધાને રહી જાય યાર.
એટલા નસીબ કોમ નહીં આવે.
આયા પાંચ ફુગ્ગા તૈયાર રાખો ભાઈ, પાંચ ફુગ્ગા તૈયાર રાખો.
એ ફુગ્ગા તૈયાર રાખો.
જીતતો જ નહીં યાર.
ઉભા. પાંચ ફુગ્ગા તૈયાર રાખો.
તૈયાર તૈયાર.
એ ઉભા હાલ ના દેતા.
એ ઝલુભા પકડ.
દો હવે.
ચલો.
એક.
કોમેડી કિંગ વાઘુબા.
એક.
નસીબ નહીં, નસીબ નહીં.
અવાજ આવે તો ખબર પડે.
ના, નસીબ નહીં.
વાઘુબા મને કે અવાજ જ નહીં આવતો.
નસીબ નહીં, નસીબ નહીં.
કીધા જેવું નહીં.
એ અમારે એકબીજાની દુઆ કોમ આવે છે.
મારા વખતે બે નહીં તું.
નસીબ નહીં, નસીબ નહીં.
વાઘુબા છેલ્લે ટ્રાય છે હો, છેલ્લે ટ્રાય છે.
નસીબ નહીં કહું તો નસીબ જ નહીં તમારા આજે.
બધા ગેપમાં આયા.
બધા કણાડે બોલો.
ગેપમાં જ આયા.
એ એ ખણ્યા વગર આવતો નંબર આવ્યો.
સિસ્ટમ છે, સિસ્ટમ.
તું એ તો જીતી જાય.
મારી અંગત દુઆઓ ઘણી છે.
પેલા મહેન્દ્ર વળી એની ટકો. કોયો લેવા ભરો.
આવી ગયો.
દિલા. કોયો લેવા.
ચાલુ કર દો.
ચાલો.
બે.
વાહ.
એક ટ્રાય.
એ જોઈના, જોઈના, જોઈના.
જોવાનું નહીં.
એટલે તમે હસ્યા એટલે જોયું મેં.
નહીં, તમે બતાવશો એમને એમ જ. બતાવશો.
જબ્બર ના ગયા તો.
સો.
વાહ.
શું ધાર્યું યાર?
પાર્ટનર બીવાય યાર.
અરે વાહ,
અરે વાહ, ફૂટ્યો, ફૂટ્યો, ફૂટ્યો. પેલું ભય પડશે ને તોય ફૂટશે.
જોઈ લે, જોઈ લે, હોય પડી તારી.
નસીબ તું છે.
હલાઈ રહ્યા.
વિપુલ પેચી જેવું થઈ
ફોડશે લે, લઈ લો, ફોડશે એ રહ્યું. કોણ આવ્યું?
બોલો તને દેખાણો.
એક લગી લગી રહી ગયું.
પણ દિલ્યાની વતેડીમાં યાર છે.
અરે
વાહ.
મારા વર્ષે પાર્ટનરો બૂમ પડી ગયા.
હેલો, બે બે ના.
અરે અરે, લગી લગી રહી ગયું.
શું કેવું અને મારા હવે?
એ જોઈ લઈએ યાર. એમ કરીને તમે નજર નાખો.
બે પાર્ટનર થઈને હવે હવનું થઈ ગયું.
જો હવે જો.
કોઈને નહીં જવા દીધી એટલે
તમારા બે ને અલગ અલગ આવી ગયા છે, એટલે ભાગ પાડવાની જરૂર નહીં પડે. હા, કિશન આવ્યો છો?
કિશન એ કિશન.
કિશન જીતશે, અમારો પાર્ટનર છે.
કે પહોંચે બધા અંગાત નાખી.
હા, પાર્ટનર છે યાર, જીત્યો ભાગમાં મારા.
સંગાત નાખ્યું તો વાઘ બાપુ.
પાંચસો રૂપિયા લઈ જાય મારા ભાગમાં.
એક આઈ તો આવી યાર.
કિશન ખાલી બે ફોડો તો પાંચસો રૂપિયા આવી જાય.
નાખ.
તાકાત કર, તાકાત કર આ બાજુ.
એ કેનું એ મને કહેવાય નહીં.
અમીના કો.
પણ હું વહી જાય.
કેમેરા કાચમાં જોવા હારે.
તાકાત, તાકાત.
તારું વહી જાય, હું નાઈ જાય તારા.
જો જો. હા.
ટેન્શન નાખી દો.
સરવણ, સરવણ.
શ્રવણ પાર્ટનર હો આપણે. શ્રવણ પાર્ટનર.
શ્રવણ ફોડશે. અંપુ આવી ગયો?
શ્રવણ
મારી કે ચિંતા આ બધાને.
એ મારો ના નખાય. હા.
એને જેમ નાખ્યું.
નાખવા દો ભાઈ જેમ.
વાહ.
અરે અરે
વાહ.
ઓ તો ને બસો જીતી ગયો તું.
બસો તો લઈ ગયો.
હું આ નતો આવ્યો એની
હા?
હરખમાં આવી ગયા બે ફોડે તો.
જેમ ફાવે એમ, હું કોઈ કહેવા નહીં. તમે જેમ ફાવતું તારે.
ઉભો રહેજો, હાલ ના નાખતો.
ના, એને જમ નાખો નાખવા દો કે
ડોકમ ના આવે એટલી વાર.
ઉપર જા.
આવીને આવી ચેલેન્જ રાખજો, બેઠે બેઠે ખુરચીમાં ઉતરે એવી.
થઈ ગયો?
નહીં.
રેડી.
જોરદાર નિશાન હો.
નસીબ ના આંકડા, નસીબ ના આંકડા યાર. અરે
હા? અરે વાહ, તમે પાર્ટનર હશે ને અંપુન બે જણા?
હમ. આપણે પાર્ટનર નહીં રાખતા જેવા ત્યાં માણસો.
એ કીધી તા તારો વાંધો નહીં હવે.
પેલી હોય બતાય.
હોય બે દે હોય.
એ ભાઉ પડી દો.
આટલા હતું.
તો હવે ભાવ આવ્યો છે.
લા ઉતારું છું.
આવ્યું ને તમારે.
અમે હું જ આવું છેલ્લે.
બીજે તું આવે.
હું તો નહીં જીતતો યાર, હું તો ખોટો.
આપણે આસ્તે આસ્તે
તારે નાખવું તો.
બલ્લુ મોબાઈલમાં દેખાય છે મને હો.
હા, મોબાઈલમાં દેખાય, હું શેટો રાખ્યો.
મોબાઈલમાં દેખાય.
ના ના, જોઈને મારતો તાર.
જોઈને માર.
જોઈને માર.
કાચ લાવો.
આટલે તો
બરોબર વાયરો આવ્યો.
રેડી.
પાર્ટનર.
હા, તમે શું કાં બોલો છો?
ચાલુ કર.
પાર્ટનર
આઈ ગયો લે, ફૂટી ગયો ફુગ્ગો. એ તો અવાજ હમણાં હે.
અરે વાહ.
જોરદાર ભાવેશ. ના, નિશાનો હારો કમ્પ્લીટ જાય છે ભાવ તાર.
ત્રણસો.
કમ્પ્લીટ નિશાનો જાય છે.
નસીબ થોડો થોડો સાથ નહીં.
એવું નહીં.
ચારસો.
કમ્પ્લીટ કમ્પ્લીટ નિશાનો.
હરીફા બધા બાજુ જતા હોય ને બધા બાજુ.
મને કહેતો હતો ફોય.
ઊભું થાય.
તમે જોઈ લે ચહેરો, ભાવુક ચહેરો કોનો?
આવતો રહે.
પાર્ટનર.
જીતવા માટે યાર બે બે જણા રહેતો હોય સો રૂપિયા નહીં જીતતા.
હા હા, હવે મારી દુઆઓ ચાલુ થઈ જાય માણસ મનમાં.
એવું?
હવે કે ના જીતે એવું.
તું જીત.
એ તમારી વાત નહીં, અમુક માણસો માં આઈ જાય આરે દેખાઈ જાય.
ના, તો અભિક જીતશે.
અભિક જીતે.
કોનો પાર્ટનર છે?
હા ભાઈ, તો પાકા છે.
એને મેં કાઢી નાખ્યો તો.
અરે રે રે.
એ એવું ના કહેવાય.
અરે
અરે વાહ, જોરદાર.
અરે વાહ.
જીતી ગયો ને? એક જીત્યો તો કોઈ જીત્યા નહીં એને.
એનો કોઈ નહીં, એક જીત્યો ને તું.
તો તો આયા ને.
તો આયા ને.
સો રૂપિયા આયા. હવે કેટલા રહ્યા? બધા માણસો પટી ગયા ને?
તો જો બળુબા, બરોબર ભરતજી આજની ચેલેન્જમાં જીત્યા છે ત્રણસો રૂપિયા. પછી મફુ કાકો જીત્યા છે સો રૂપિયા. બલ્લુભાઈ જીત્યા છે ત્રણસો રૂપિયા. પછી દિલીપ સો રૂપિયા જીત્યો છે. વિપુલ સો રૂપિયા જીત્યો છે. સરવણ બસો રૂપિયા અને અભિક સો રૂપિયા. બરોબર ઇનામ આલી દઈએ આપણે.
ચાર છસો આઠસો રૂપિયા.
એ હાલ ભરો.
પેલા મને પછી ફોડો તમે તાર.
હાલો, ભરો યાર.
અમે જીત્યા એની ખુશીમાં ફોડો પછી તમે.
બરોબર છે, ના, બરોબર છે.
મને એવું લાગે.
લો, આ ભરતજીના ત્રણસો રૂપિયા.
Happy birthday.
લો, મફુ કાકા. આ મફુ કાકાના સો રૂપિયા. લો, સો રૂપિયા તમારા.
સો રૂપિયા.
લો વિપુલ, આ સો રૂપિયા તમારા.
શ્રવણ બસો દે દે.
લો સરવણ, આ બસો રૂપિયા તમારા. બરોબર, તું નહીં જીત્યો ભાઈ.
મનાલ
એટલે તમે ત્રણસો જીત્યા હો નહીં?
મોટો ઇનામ છે ભાઈ.
લે શ્રવણ, આ બધા હાલ દીજે.
લે સો રૂપિયા.
અભિજ્ઞા સો રૂપિયા જીત્યો છે.
હા, આલુ શું પણ આલુ તું જીત્યો, તું જીત્યો.
તારામાં તાકાત હોય તો જીતું તું.
વાહ, વાહ.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો welcome પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો. જય માતાજી.